જીઓ ટેસ્ટિંગ ના ભરી દઈએ સોઈલ ટેસ્ટિંગ કરીને અમારી જમીન તૈયાર તો કોણ કુવાન જિલ્લા વિકાસ અધિકારી રીતે બાર હજાર કુવા આપી દીધા તો એ કૂવા માટે અમે પાસે પ્રશ્ન કર્યો નથી ન બદલે પાછામાં પાંચ હજાર કુવા એક મહિનામાં આપી દીધા માત્ર ને માત્ર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજના અધિકારી એની ગુરુગુકમાં સરકારશ્રીની ગુરગુરૂપમાં કામગીરીમાં હું પ્રથમ નંબર છું સારી કામગીરી આ રીતે અબજો કરોડો રૂપિયા આપી દીધા અને એનજીઓ મારફત કામ કરે છે આજે અમારો ગરીબ માણસ જેને ગરીબભાઈ શું કહે છે જેના ઘરે ગરીબભાઈ આવે એને ગરીબાઈની ખબર પડે જેને ગરીબાઈ જીવનમાં દેખી નથી એને ગરીબાઈની શું ખબર પડે હું પોતે આદિવાસી ખેડૂત છું ધરતીનો ખેડૂત છું મોટો ખેડૂત છું મારા લોકો કઈ રીતે જીવન ગુજારે છે કઈ રીતે રોજગારી મેળવે છે સાંજ સુધી મારા મા બાપના પેટના દર ભટકે છે મજૂરી કરે અને સાંજે સુખો રોટો મરસું ખાડો મા બાપને સુડાવે એ દિવસોમાં દેખેલા જે સમાજમાંથી આવશે અને એનું તો અમલવાજ નથી પ્રભારી મંત્રી સાહેબ કીધું પ્રભારી મંત્રી સાહેબ થોડો ટાઈમમાં થોડું પરિવર્તન છે થઈ ગયું આનું કશું નથી અને વિડીયો કોઈ મીટિંગમાં આવતો પણ નથી ખાલી આપતા સંકલન નથી ધારાસભ્ય કશું નહીં સાહેબ કશું બેઠક નથી થતી નહીં નહીં સંકલન વસ્તુ અલગ છે કામ રિવ્યુ બેઠક વસ્તુ છે આયોજન આયોજન કામો વર્કિંગ એની મેનેજમેન્ટ એની અને સમન્વય થવું જોઈએ માન્ય કલેક્ટર સાહેબ એ સમન્વય થતું નથી માન્ય સંસદ સાહેબ મંત્રી સાહેબ ને બ્રીફ કરવાથી કામ થવાનું નથી દાહોદ જિલ્લો ગરીબ છેવાડાનો જિલ્લો છે ટ્રાઇબલ જિલ્લો છે અને સરકાર ભારત સરકાર રાજ્ય અનેકવિધ યોજનાઓ નાખે છે અને યોજનાઓ થકી ગરીબોના વિકાસ માટે ગ્રાન્ટો આપે છે અને અલગ અલગ એડે ગ્રાન્ટ આવે છે આપણે એવું કરીએ એના માટે

સ્થાનિક ધારાસભ્ય ધારાસભ્યોએ જિલ્લા પંચાયત પ્રમુખએ પ્રભારી મંત્રી સાહેબ હોય બધાનું સંકલન સમન્વય કરી અને પછી દિશાની બેઠક બોલાવી દિશાની બેઠકમાં સરકાર થઈ જાય તો સ ટ્રેન પટ દસ મિનિટમાં કેમ ખતમ દાહોદ હતો ત્યારથી તો પાછળ નિશે કલાક્રમાકે જઈ લો અને ખાલી ખાલી પેપરમાં દાહોદ આટલો સાહેબ ને ચાલે દિશાની તો આપણે છે અને એ વખતે આપણે જે ચર્ચા કરવી હોય બધાને છૂટ જ હોય છે એ રીતે ચર્ચા કરી લેવી અને મનરેગા માટે છે તમે અલગથી મિટિંગ બોલાવો મિટિંગ બોલાવી ધારાસભ્યોને હાજર રાખો બધાની દરેક વિસ્તારનો રિવ્યુ લેવો પહેલા એમની પાસે સૂચનો માંગી લો કે શું કરવાનું છે કારણ કે આપણે સામાન્ય રીતે તો એવું છે ગ્રામ સભા નક્કી કરે પછી જ આપણે એનો કરતા હોઈએ છીએ ધારાસભ્ય કેટલા બોલાય તો વાત કરો અમને જો વળતા નથી પીઆઈબી નિયામક અમને અમારા દ્વારા હજી તો એક બેઠક નથી કરી ને પણ કરશે હવે તમે તારીખ આજે જ કરી આજે તારીખ નક્કી કરી અને તમને ધારાસભ્યોને એને સંબંધિત અધિકારીઓ અને તાલુકા પંચાયતના પ્રમુખોને હાજર રાખો કારણ કે એમાં તાલુકા પંચાયત આવતા હોય છે એને રાખો અને એના સૂચનો પહેલાથી માગી લો તમારા સૂચનો એ આપો અને પછી આપણે સરકારી જેવા પ્રશ્નો ઉપર થવાનું કારણ આ અધિકારી છે અધિકારી પદાધિકારીનો સમન્વય ન જળવાય તો દિન પ્રતિદિન પ્રશ્નો ઉભા થવાના છે પ્રશ્ન હલ કરવાની બદલે અધિકારીઓ જ પ્રશ્નો ઉભા કરે અધિકારીઓ જ આપણે એવું છે આપણે સંકલન રાખીને આપણે કરવાનું છે આપણે ઇન્સ્યોર કરવાનું છે આપણે જનપ્રતિનિધિ છે એટલે એમના સૂચનો પ્રમાણે જ આપણે કરવા કે ભાઈ આપણે આ પ્રમાણે કામ કરવાનું છે તો સૂચનો પહેલેથી મગાવી લો પંદર કે વીસ દિવસ પછી ફરી પાછી મીટીંગ રાખો મીટીંગ રાખીને કરી લેવાનું હોય એક મિનિટ પછી હું જરાક વાર પૂરી કરું પછી વારાપુરતી બધા રહે